નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં તમે જે ઘર જોઈ રહ્યા છો એ બીજા કોઈના નહીં પણ આપણા એસબી હિન્દુસ્તાનીના કેરેક્ટરના ઘર બની રહ્યા છે. ફૂમતાજી, વાઘુજી એવા બધા જ કેરેક્ટરના ઘર આ ખેતરમાં બની રહ્યા છે. અને મિત્રો, આ લોકેશન છે આપણા ચેલેન્જ વિડીયોમાં આવતા હતા એ લોકેશન ઉપર જ આ ઘર બની રહ્યા છે. અને મિત્રો, અહીંયા એક માતાજીનું મંદિર પણ બની રહ્યું છે. મિત્રો, આ ઘર સુંદર અને આમ એક નંબર જેવા ઘર બની રહ્યા છે. મિત્રો, આખા એસબી હિન્દુસ્તાનની ટીમના કેરેક્ટરના એક જ લાઇનમાં ઘર બની રહ્યા છે બંને બાજુથી. અને મિત્રો, આ ઘર કયા ગામમાં બને છે? તો મિત્રો, તમને જણાવી દઉં કે ફૂમતાળજી અને એસબી hindustani team નો જન્મ વમૈયા ગામમાં થયો હતો અને હાલ તે હાંસાપુર ગામમાં રહે છે. એટલે ચોક્કસથી આ ઘર મિત્રો હાંસાપુર ગામમાં જ બનતા હશે, કંઈક ખેતરમાં એમના હશે ત્યાં જ આ ઘર બનતા હશે. તો મિત્રો, આજે બસ આટલું જ હતું. તમને અમારા વીડિયો ગમતા હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા અવનવા વીડિયો જોવા માટે.